એટલે હમણાંથી તો માસીને ઘેર ગયો નહીં, મને તો માસીને ઘેર જવા દીજે. આ વળી ઢોળીજી જતી રહી, પણ હમણાંથી ગયો જ નહીં હું તો. ના, આજ તો જતા આવું, શું કરે છે રે? હમણાંથી તો ફોને કર્યો નહીં, શીખર ફોન આવ્યો નહીં કે કર્યો નહીં. આ તો જઈ આવું, ઓટો મારી આવું તાર. એટલે આ માસી ઘેર શીખ શીખર, ઘેર શીખ નહીં શીખર, કમાર તો ખુલ્લું લાગે છે. લે માસી, એ માસી,
લે જીઓ છે તારે. એ મારા માછે.
હા, મારો માસી આવ્યો.
અલા, તમે ઘણા દાડે આયા.
તો એને ફોને કરતા નહીં તમે તો. હું સ્પેશિયલ બાઇક લઈને આજ તો સ્પેશિયલ તમને ભેગો થવા આવ્યો.
તમે નહીં કરતા બુડો. હા, હારું કરી, હારું કરી, બેહો બેહો.
પાણી પાણી લાવો, હું બેહું. આ તો થાક લાગ્યો બધો.
હા, લાવ લાવ, બેહો.
આ નેટ તમારો રસ્તો કેવો છે?
હા, લાવ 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 લાવ, બેહો. ઘણા દાડે માછે ભૂલો પડ્યો આજ તો. હા. માછે,
શું કરો છો બીજું કહો? બેહો.
આ બાદ બેહો, આ બાદ. તમે યાર મહેમાન કેવો.
હા, લ્યો લ્યો, બેહો બેહો. શું કરો કો કામકાજ?
કોઈ નહીં, હાલ તો માસે એરંડા વેણા છે ને તમાકુ વાઢે છે ને એવું બધું છે.
એવું છે એમ?
ઓવે, તમે શું કરો?
હું રાયડો, પેલો રાયડો કે શું, આ ઘઉં વાઢ્યા તા તે કીધું ગઢાવા 2-3 દાડા હુકવાય ને એટલે પછી કીધું ગઢાવા.
હા,
તે કીધું યાદ તો માસીને યાદ આવી ગઈ, કીધું આજ તો હેડું, કીધું જઈ આવું કીધું.
ના, સારું કર્યું, સારું.
તમે તો ચો આવો છો?
મારે માસે હું એકલો છું યાર, હું પહોંચી જ વળતો નહીં.
તમે તો ફોને કરતા નહીં પણ
ફોન તો શું ખબર, મને રિચાર્જ પટી ગયું, મારે પૈસા નહીં.
તે મન કીધું હોત તો રિચાર્જ તો હું કરાવી ગયો. એમાં તમારા માટે તો માસી માટે તો જીવ આલવા તૈયાર છું.
ના ના, હગન ના કહેવાય. ના ના, તઈ બેહો, હું ચા મેલાવું.
હા હા,
હો, તઈ બેહો.
લે માસી તો જબરદસ્ત આવી છે. આ એક ઘર હતું ને બીજું ઊભું કર્યું. હવે સી અને એક છોકરો છે ને આ શું લેવા બે ઘર કર્યા છે? મેં પડીને શું મરવા?
શું કહો માસી?
કોઈ નહીં, કોઈ નહીં, બે.
હા માસી, હું ગોદડું પાથર્યું નહીં.
સાલ છે હવે આપણે માછી શું હોય.
ના ના, હું લેતા આવું, બેહો તમે, બેહો.
બે આવો, નહીં લાગુ અભડ્યો.
લે માસી, ઉભા તો.
સાલ છે માસી, આપણે તો ના હોય તો ચાલે.
અલ્યા ઉભા થો કી ભૂલો. આ લોટો લઈ લે ને. આ ઢોળા ગોદડું પલાળશે પાછા માસી ને.
હાય,
બેહો લ્યો.
તમારે તો ગોંદરા ઘણા છે પલળશી તો.
લે માસી યાર, ગોદડું ઘણા પણ પલળી જ ના હાલ લાગે કે પછી.
હું શું કહેતો હતો, આ એક ઘર હતું અને બીજું ચમ બનાવ્યું છે?
હા હા, કોમ આવે કોઈક મહેમાન પરુણું આવે તો.
એવું છે એમ?
ઓવે
તો હવે ઢોચી નાખો.
ચોખ્ખું પણ મેં પૈસા નહીં આવે
તો મને કીધું હોત તો પૈસા જ હું હાલો તાણી.
એમ.
માસી માટે તો ચો પાછો પડે એમ છું, પૈસા તો કીધું હોત તો હું હાલો પૈસા તો.
હા હા માસી, આજ છી અમે તો બકરો હલાલ થવા હજી કોઈ ના પાડવી છે, લઈ જ લેવાય છે. અમે ગમો કોઈ હાલે એમ નહીં આપણે તો. હું શું કહેતો માસી, તો લાખ રૂપિયા તો કરી આલો કે ઘર ઢોચી નાખું?
હા, અલ્યા તારી ઓન તો શરમે આવતી નહીં. પોત દમ આજે હોત તો હાલો, પણ આ તો લાખ રૂપિયામાં આવી છે. હવે શું કરું? આ તો કોઈ નહીં, કોઈ નહીં, એ તો હારું હેડો.
શું વિચારો માસી? તો
એ તો હું તમારે ઘેર જઈને ફોન કર્યો.
કરી આલજો ને.
કરી આલ્યો, કરી આલ્યો.
હા રોડો, માં ઘર ઢોકી દે, બીજું કોઈ નહીં.
હા, ના ના, ઘર ઢોચી નાખો.
હું તમને આ એરંડા બધું લઈ હાલ દે પાછા.
હા,
આપણે તમાકુ વાવી છે હું તો
ના ના, તમ તાર હું આવ્યો હો, ઢોચી જજો.
ફાઇનલ પા કરી આલજો પાછા.
હો હોય
અને બેહો, હું ચાનું કરાવું. મેલો કે નહીં મેલો?
ચૂકીના મૂર્ખાન પૈસા જોઈ છે, પછી મને ચા પીને હેડવા દે, રૂપિયો ના આલે. એ બુઆજી, અરે માસી કેમ વાર કરી?
લો, આ ગેસ પટી ગયો તો ભાઈ સાહેબ, તો
આ રાવણ બાવડ બધું પાછળ રાખ્યું છે એમ?
હારું બધું ચેડે રાખ્યું છે.
હા, બસ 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 બસ.
ચા પીવો શાંતિથી.
હું સ્પેશિયલ આ ચા પીવા માટે જ આવ્યો હતો તમારે ઘેર.
ના સારું કર્યું કે મને ગમ્યું તમે આયા છે. અને હવે આજ તો રાત રો
રાત તો ચો રહ્યો, એ તો એક દાડો ફેર આવ્યો હું.
ના, આજ તો જતા રહો નહીં ચાલે માસે. રોટલા ખાઈને જ આજ રાતના રોટલા ખો, સવાર વહેલા સુખ શાંતિ નીકળવાનું.
એ તો છોકરા બોકરા વિવાહ કરશો એટલે આવ્યો હું. બે દાડા અઠવાડિયું પહેલા આવ્યો.
ના ના હા માસે, હું મિલતા હું વાહણ હો, તમે બેહો.
એ હારું હટો તા.
અલ્યા ઓને મને માર્યો છે ને, એક દાડો બદલો, ઓનો બદલો તો મારે લેવો જ પડશે. મને ભીટકોણો છે ને એટલે મારે ઓનો બદલો તો લેવો જ પડશે. એટલે શું કરું, ઓને પોતાને પૂછી દેવાય, કંટાળ્યો હું તો.
અલ્યા
લે ઢેગઈ, કેમ બકો એકલા એકલા લે?
અલ્યા હવે
લે કદાળી લેવા આવ્યો તો કદાળી જોતી મારે.
કડાળી નહીં ભમાઈ અમાર જોડે, તમે જતા રહો.
અને આ લેટ ના પડે તમારા ઉપર. આવો
અલ્યા શું વાત કરું તમને, એક વાત કહું.
બોલો બોલો.
અલ્યા એક બારનો હતો, મને થાપ આવી ગયો એ પહેલી વાર સમજી લ્યો.
તમને થપાયા લે, તમે તો આબરૂ ગાડી છે
એ આ ઢેગાઈ પર હાથ ઉપાડ્યો એને બહારનો થઈને પહેલી વાર.
અને એમાં બાર નો થઈને પાછા. ઓ
હવે એ હાથમાં આવે ને તોડી નાખો મારે.
તો મન ફોન ના કરે ભલા આદમી.
એટલે ફોન હું કરું, ફોન કરવાનો ટાઈમ હું એકલો હતો, હું કોઈ ફોન ના કર્યો.
આ એવો જ જગ્યાએ પડ્યો છે તમને એકલો.
હા હરિયામ પેલો રસ્તા ટાઈમ પર કણ વળાંગમાં
હા તો જરૂર ફોન કરજો તો હું કરું બીજું તાન.
એ તો ફોન કવર કરશું, જરૂર પડશે તો.
હા ફોન કરજો તો.
એ સારું, હવે ભીટકાઈ દાડા એને ખબર પડે. વાત કરો, હું છોડવાનો નહીં દઈને મારે જે દાડે ભીટકાની દાડે જો. એટલે પેલા સુંઢાઈ જોડે મારે પૈસા લેવાના છે, મને ફોન કરવા દીજો. ઘેર શીખ નહીં. એટલે ફોને એવું પડતા નહીં હાર્યા તો મારા અહીંયાના ઘેર આવવું પડશે, બીજું કોઈ નહીં. સોસાયટી જોડે પૈસા લેવા આટલા લીધા કઈ લેવું તો નહીં, લઈ લેવા પૈસા. તાના બાપા આવે કોને પડે નહીં. એટલે સુંઢાઈ, એટલે સુંઢાઈ, એટલે ટાણે તો દુશ્મન હોમાં આવ્યો ને હોમાં પગલા આવીને બેઠો હતો, છોડવો તો નહીં દઈને આજે હવે મારે. ઓળખાણ ઓળખાણ પડી ના પડે પડે કશો વાંધો નહીં, આજ તો છોડવાનો નહીં દેવાય.
પડે પડે.
હું હાલ હમણાં પેલા ફોન કરીને બોલાવું મારા ભાઈને, કશો વાંધો નહીં, તમે બેહો નહીં હો. હાલો, આ ભમર છે, આ શોધાઈ ઘેર આવો, શોધાઈ ઘેર તમે. હા પેલો હું કહેતો ને તમે મારો દુશ્મન હીરો આવીને બેઠો હોય ગયો ને ઘેર. ઓય હું શું કહું, લાકડીઓ ધોકા લઈને આવો, એને મારવો જ છે મારે આજે. ઓય હાલ ને હાલ જ આવો તમે, હું કહું હાલ ને હાલ તમે આવો, એને મારવો જ છે હીરો. આ હોમાં પગલે આવીને બેઠો હોય. હા બેઠો છે, હું સાઈડમાં બેઠો હોય કણ, આવો તમે જલ્દી. એ હારું જલ્દી આવો હો, બોલો ના ફટાફટ, મને છોડવો તો નહીં જ.
લે ઢેગે ફોન જવું જ પડશે મારે ફટાફટ. લાકડી ગોતવી પડશે, લાકડી બગડી છે. લે આ બધું દેખાતું નહીં. લે આ પડી ગયો. બીજા લઈ જવા દીધું એને ભમાઈ આલવું પડશે મારે.
લાકડી હોવની જગા એ નાર વાળી લીધી.
એ ઢેગે જો તમારા દુશ્મન બતાવો, દુશ્મન બતાવો તમારે ખાલી.
હા હા બેઠો હો હો.
અરે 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 એ એ એ
ઓ બાપા રે, ઓ બાપા રે, પગ ભાઈ જાશો.
ઢેગણ ભાગો, ઢેગણ ભાગો, ભાગો, ઢેગણ ભાગો, ભાગો ઢેગણ.
ઓ બાપા રે, એ માચે આ માચે.
એ
ભાઈ નાખેલા મારા માસે. એ ઉઠા લે.
તમે
લે મારા માસે હાથ અડાડે તો હમું નહીં આ માસે ઊભા તો.
એ ઢેગર મારી ગયો સારે.
પગ ભાઈ નાખ્યો છે.
અલ્યા એ
તમે ઠાલમાં રહો, તમે ઠાલમાં રહો.
અલ્યા ઢેગા સાઈડમાં રે.
એ સોદાજી ખાવશો ને, સોદાજી ખાવશો તમે એનો ગભા ભાગવા નહીં,
અરે મારા પર હાથ ઉપાડે હેનો.
માસે ના છે ને હમું નહીં રે પાછું.
ગભા ગભા ભાગવા નહીં, ગભા ભાગવા નહીં.
તમારી તમારી લાકડી તમારા બૈડમ પડશે. માસે ઊભા તો, ઊભા તો, ઊભા તો, તમે ઊભા તો, ઊભા તો.
આ પગ ભાઈ ગયો છે.
આ ઈયોની પછી વાત, તમે ઊભા તો.
ઢેગાઈ પર હાથ ઉપાડી.
આ મોસમ બેહો.
ઈવન બીજો ભાગવાનો એક જ બાકી હજી તો.
અલ્યા એ શરમ આવે છે, મહેમાન ઉપર તમે હાથ ઉપાડો છો?
અલા પેલા મહેમાનને પૂછો શું કરી મારા ગાડી એને.
બે જણા ઉડ્યા છો કે હાપને નોલ્યો કરી ભેગા.
એ ઢેગાજી મારી ગયા સારે વચમાં આઈને.
પારકા કમાઈ પાવર કરે.
લે માસી, આ કોણ છે?
તમને ખબર પડતી એ
આ માસી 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 માસી.
એટલે સોદાજી ખાવશો તમે વચ્ચેથી.
અલ્યા તું કોને કે આખો કે
એ એ
એટલે એ ઢેગા ખભા આગળ હું જોઈ જા તમે યાર.
આ રવાના.
એટલે
એ ઝપો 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 ઝપો, લે ઝપો, લે ઝપો, લે ઝપો, લે ઝપો.
અલ્યા ભાઈ તમે આગળ જો.
પણ શું છે વાતમાં, શું છે?
અલ્યા મારા માસે મારવા આયા છે.
તમારે શું કહું હું?
અલ્યા પછી એસી તાન શું કેવું કરું, શું કરું?
એટલે માં આપણે લેજો શું થાય છે હવે?
અલ્યા માપે તમે રો.
એમ હમણાં હું કહેવા ડાળ હવે તો તમે એમ કહો હું તો બીજે બે લાકડી છોડો.
પણ પેલા કો તો ખરા, ખબર પડે.
ટાણી વાપરો ટાણે હું કહું.
કો તાણ.
એ એ એ એ એ, અલા તું પાડતો નહીં લ્યા.
અલ્યા તું જો, અલ્યા તું ચોનો આવ્યો લે? એ ચોનો આવ્યો, ચોનો આવ્યો, ચોનો આવ્યો છે?
બાઈક લે મારું તે. બાઈક ઊભું કર, બાઈક ઊભું કર. પાડતો નહીં અમને, નહીં પાડતો, ડાયરેક્ટ આવી નિષ્કોઈ છે.
અલ્યા મારે બાઈક જાઉં હળગાઈ બાઈક પેલી માં ખાલી જાય.
લા આખા ગામમાં બાઈક નું કોઈ નહીં, કોઈ અડતું નહીં, તું બાઈક નહીં જમાડ્યો.
અલ્યા ઢેગાઈ નોમ છે મારું, સમજી લે ગમો.
લે ટેક જેવો કઈ જાય છે હમણાં. બાઈક ઊભું કર,
ચોનો આ નહીં કરું કરવું કર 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 તારું બાઈક જલ્દી
અલ્યા
બાઈક ઊભું કર, બાઈક ઊભું કર, તું બાઈક ઊભું કર.
હમણાં હેડવાનું.
બાઈક ઊભું કર.
હવે તો બાઈક ઊભું કરું. હવે તમારી હોમાં ઢટ્યા, હોમાં ઢટ્યા ઈદાડે જ્યાં તમે સમજી લેજો.
હા કર બાઈક. લે મારા ગામમાં કોઈ અડતું નહીં, તું લે મારા બાઈક ની ખાલી કડાડે લે.
હોમાં ઢટ્યા ઈદાડે જ્યાં.
હા તું બાઈક ઊભું કર.
લ્યો તમારું બાઈક હળગાવો પેલી માં કાલે લ્યો.
એટલે હળગા ને હમણાં મેલ્યો ને હમણાં ટાઈમો હમણાં.
હમણાં હોમાં મેલી મારી હોમાં ધક્કો જરા ખબર પડે હવે.
એટલે હજાર આવીને આવી આટલી આ ગામમાં કેટલી ઉભેટો ભરી છે આવીને આવી.
નીકળો હતી હમણાં સાઈડમાં રાખો બાઈક તમારું.
એટલે હજાર એટલે હમણાં તને મારવું પડશે થોડું.
હોમાં ધક્કા ના કે ઉડાડી મેલ્યો, સમજી લેજો.
ઓક તો તમારા માછે ના ભર્યા છે.
મારો મોસે તો લાખ રૂપિયાનો મોણસ છે. મારો માસે કોઈ દાડો વોક ના હોય એના. આ ઢેગઈ બધું બેસતું કરતા હોય અટકનું.
અલ્યા લા તમારા માછાને પૂછી લો ને કે હમણાં કે લાકડી લોબો કઈ ગયા છો, એને પૂછાવું પેલા.
અલ્યા હાથ તો દાડો ખબર પડે.
પૂછી લો એને પેલા.
હા પૂછું. એટલે માસી આ વાત સાચી બધી?
હા સાચી વાત છે, ઝાપોટિયા વગી.
તે પણ ગરમી તો બહુ કરી ગયો હું.
એવું એમ?
ઓવે.
એટલે આ તમે જબરી કરી છે. અરે વાંધો નહીં, હું પટાવ. માર હું શું મારા જબર માર્યા ને ભાઈ તો વાંધો નહીં કે આબરી મારી જાય પાછી.
પટાવો, કોક કરીને પટાવો. પછા ફૂટ્યા છે, વાગી માર્યા છે. ના જવાડ્યું માં છે, તમારી આબરૂ જવા જાય તો શું?
ભગવાન તો કોઈ માર્યા કે મિલ્યા નહીં પાછા.
હું શું કહું ખબર હે? આ પટાવન કરો, બળે છે.
એ તો વાંધો નહીં, તમે બેહો કર્યો હું બાથરૂમ લઈ જાઉં.
હા,
તો માલભાઈ, અમાર માસી રહ્યા ને બાઈક હોય નડાયું, સાચી વાત છે, પણ એ ઓયન લાપોટ લાપોટે કર્યા.
બોલો. હા હા હા.
ઓકે, એટલા બધા નતા માર્યા. અમાર માસી હાલ કીધું બે થાપો સોડી ખાલી, અને તો ઓય બોલ્યા છે એટલે સોડી.
એટલે તમે બે ચમ વયા છો?
આવો,
ચમ ભેગા થયા બધા?
રસ્તામાં થોડી માથાકૂટથી ડેગાઈ ને.
ત્યાં ગઈ ને તે ચમ આ બધું હોય ઘેરા વયના ઘેરા આવ્યા હતા?
ઓય
પણ
આ અમાર માસે મારવા આયા બેઠા છો. અમાર માસે એને મારવા આયા છે.
આ મહેમાનના ઉપર હાથ ઉપાડો તમે લે.
આ લાકડીઓ બાકડીઓ સોડી આ માસે માર ઢેકણ ભાઈ નાખ્યો.
એટલે કોઈના ઘેર લડવા ના આવે આવી
તમે રસ્તામાં માથે મારી ગયા તો ડેગાઈ ને.
વાત સાચી, પણ આવી કોઈના ઘેર લડવા ના આવે.
આ છે આ સુધારી નાખાના પગે પૈ નાખ્યો છે તમારા ભાઈએ નહીં.
એટલે ગમે તે મહેમાન આપણે વચમાં કીધું ને તો લડાઈ નહીં આવે, કોઈના ઘેર આવીને લડાઈ નહીં કરે તમારે.
એમ નહીં, આ બીજી ગામમાં કોઈને મારા પર હાથ નહીં ઉપાડે, સમજી લો. બહારનો હોય ગમે તે હોય,
એટલે પણ વાત સાચી, પણ મહેમાન છે આ તો યાર.
તો બાર આઈને બહાર ના ગયા તાણી એને તાણી.
પારકા ગામમાં પાવર કરી.
એટલે પણ કના ઘેર બેઠા એ તો જોવું તું તમારે.
તમે તમારા ભાઈને સમજાઈ દો ને કે કોક દાડો ઘેર ભાજેલા આવશે પાછા તમે.
એટલે આ તો હારા ના તમે ઓયથી નીકળી જ નાખો.
ઓય અમારા
આ કોકના ઘેર આવો છો હજી.
તો તમારા આઈને પેલા શોધીને કેવું તું કે
હડો હડો
હા, અમન મને નતા કઈ કહેતા તમે?
આવો. હા,
પણ જોતે હતા નહીં.
તમારે આ તો ડાયરેક્ટ આ તો અમાર માસે ના ડાયરેક્ટ ફરી વેળા મો છોડા ને કે મહી નાખો તો બે જણા.
એટલે ડાયરેક્ટ દેવા જ મંડ્યા. એટલે આવી કોઈ કદી કોઈ જાતા જ નહીં જોઈએ કોઈના ઘેર. નક્કી નહીં પાછા જવા દે ઘેર.
તમારે ઢેગન બહુ પાવર છે,
હવે પાવર ના કરતા. હડો હડો હડો
હા, જઈએ હેડો તો.
હડો
હા, આમાં
હાથવીને લઈ જાજો પાછા.
હડો હડો
લાકડી ભૂલી ગયો હું.
લાકડી આલ્યો
અલે મારું બાઈક
એ લાવો લાકડી લાવો.
જો લઈ જો ને હવે ડાગડે આસુ મેલજો, કદી કાઢતા નહીં પાછા.
તો મેલી દે આમાં ડાકલા મી તો.
હોવાને તમારી ને તમારી લાકડીઓ કોક દર તમને છોડાવવા પડશે.
હડો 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 હડો.
અરે બેહવા દેજો.
રોઢું બળી ગયું પણ વણ ના ગયું.
હા, તો તારે હોમાં પડે ને તો જોઈ જાણે આપણા અમુક પડે આવી જાય તો.
ગભરાજો લે, મને બહાર
લઈ લો, તમે કઈ આયા હતા હા ટાઈમે.
કે હમણે તમારા હાથ વળી જાય હમણાં મારી. હડો.
હવે અલ્ફા બેહો ખરા, બેહો બેહો, આ બાજુ બેહો.
હા બેહો, તમે બેહો હોય ઓય બેહો ને તમારા માછી થોડી શીખ આલો.
માસી હું શું કહું છું, આ એના ભરભરા ગોમમાં આવી અને આટલો બધો પાવર ના રખાય.
આ તો શું હતું ખબર છે કે મારા ગામમાં મારો પાવર હેડતો હતો કે તે હું કીધું વાય કરી રહ્યું પાવર.
એ સાચી વાત છે, પણ
પણ હવે નક્કી કર્યું હો કે પોતાના ગામમાં પાવર કરો, બીજાના ગામમાં જઈને પાવર ના કરવો.
હા,
પોતાના ગોમોય ના કરાય.
હા.
હવે આપણો વોક હોય ને ખમી લેવું, પણ કોઈ ઝઘડો ના કરો, સમજ્યા?
ના, સાચી વાત છે માસી.
આ તો હું આવી ગયો ના, તો તોડી નાખી પણ ભાઈ નાખો.
ના, સાચી વાત છે.
એક ટાઈમે આપણે કોઈ બોલી જાય નહીં
એટલે હેડો
હા, ના ના, સાચી વાત છે, સાચી વાત.
તો જાદુ કરવાનું. હવે શું કીધું? હવે જો ઝઘડો ના કરતા હો, ના ફેર અમાર જેવા હાગા નહીં મળે તમને.
ના કરું ને, ના કરું, ના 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 કરું હવે.
લે, વાંધો મારે દવાખાને લઈ જવા પડશે.
હારો પાટો બંધાઈ આવો હોય, હાર લઈ જો.
લડો હેડો, ઉભા તો દુખાતું જ નહીં બધા.
આ દુખાય તો છે.
લડો, હેડવું જ પડશે તાણે હવે, ભગાઈને બેઠા છો ને. લા ચાવી છે બાઈક નહીં, મને તો બાઈક છોકરો લઈ ગયો ને મારું.
મોય મોય પડી છે મોય. પેલા કાળ મુઠે તો જબર છોડી મને તો.
આ ઉભા રહો માસે, તમે વળતી કરો એટલે તમે બેસી ગયા છો યાર.
આ કહી દો આમ થઈને.
તમે જબર કાઢું કર્યું હો, હરિયામાં સડાઈ દીધા છે.
ના, આજે આ તો માછીની ખબર લેવા આયા હતા, કેવું થઈ પડ્યું છે.
અમે તો એવું વિચાર્યું કે માસે રોટલા ખાવા, હવે શીરો ખવડાવવો પડે તમારે ઘેર જઈને. હેડો.
ના ના, સાચી વાત.
આ મારું 500 પાટણ. હા.